જય માતાજી મિત્રો, 365 એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમે અહીંયા જોઈ રહ્યા છો, આપણે અહીંયા 2 મહિના પહેલાં જ ઉત્તરાયણ આવી ગઈ છે અને અમારા ધાબે અહીંયા ફૂલ મોજ થઈ રહી છે. તો આપણે ઉત્તરાયણ ફેવરેટ તહેવાર છે, બરાબર છે? જેનો પણ ફેવરેટ તહેવાર હોય એ કોમેન્ટ કરો.
અમે 12મા મહિનામાં જ પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું છે. હું અને મારો ભાઈબંધ બકરી પતંગ ચગાવીએ છે ઢાબા ઉપર.
દાદા દૂર દાદા.
આજે માહોલ ગરમ છે, વાતાવરણ ખાલી થઈ જવાનું, ચકલિયા ડોલ મેળવાના.
આ ચડ્ડો પહેરીને જ આવી ગયા.
દોરીમાં હવે એ જ દે આ બકરીનું ખેંચ.
क्या बोलती पब्लिक, आप भी पतंग चकाओ, मकर संक्रांति आने वाली है। અને
મને બહુ કાચ ચડાવ કે આનું.
મને તો બહુ રીસ ચડા.
સોની પણ.
જુબા કેસરી.
જોને આજે ગુંજરો ગુંજરો કરી દીધો આ જો.
એ પેલા તું ના દિલે બકરી હે લા. આ તો એમને છૂટું પડી ગયું.
એટલે મને નીચે જવા દો.
કારણો બી જતું જ કરે.
મારા પિક્ચર જ મુદ્દો મુસલ કાયદેસર જઈને તો.
બોરી દેખાતી જ નહીં અહીંયા.
બકરી.
તો શું કરું લે, વિડીયો બનાવવાનો નહીં તાર.
એ બકરી, એ બકરી દોરી ખેંચ પેલો.
હા, બતા દે શું હે? અહીં પણ આગો થાય પણ લઈ.
કરવાનું જીમ.
કયો જીમ?
જીમ, લાલ જીમ.
પૈસા ના હોય તો દેશી જીમ તમે બનાવી શકો છો.
ચમનું ઊંચા નીચી કરવાની તો બતાય.
આમ ये देखो गाइस.
જો ખાઈ લડે મી તો બતાવશે જો.
फिर इसे
દેશી તાતે બિચ્છુ.
ઘૂમને કા.
પણ એ સ્ટેપ કયો હતો એમ કહો.
ઉઠક બેઠક સ્ટેપ.
तो ये हमारा है देसी जिम।
ગુજરાતી બોલ ના.
પેલા ઊંચું નહીં થતું.
इसे गाइस हम ऐसे पकड़ने वाले हैं,
જો પેલો માથામાં મારશે લે, હારે યાદ રહી ગયો.
ऐसे और
ગુજરાતી.
ઊંચું નહીં કરવાનું.
हाँ।
તમ ગોટલા બાજી છે આવડા ને આવડા લાગે મહિના બધું ફૂલિંગ બારે જવાનું છે.
અને ભાજી ના કાઢો હો કલ્યા.
તો મિત્રો, હું ખેતરમાં આવ્યો છું. તમને ખેતરમાં આપણા ગુલાબની વાડી બતાવી દઉં. ત્યારે આપણા ગુલાબની હાલત કેવી છે તમે જોઈ લો આ. અને અમારા વ્લોગને સપોર્ટ કરતા રહો. ઇન્સ્ટાગ્રામમાં તો કરો જ છો, પણ યુટ્યુબમાં સપોર્ટ નથી મળતો. તો આપણે યુટ્યુબમાં પણ તમે અમને સપોર્ટ કરો, તો એમાં પણ અમારા વ્લોગના વ્યૂઝને એવું વધે. અને દરેક જગ્યાએ અમે જ્યાં જઈએ છીએ ત્યાંના વ્લોગ બનાવીએ જ છે. તો ફોટોગ્રાફીનું છે, વિડીયો શૂટનું છે, આ બધા લોકેશને અમે જઈએ છીએ સારી સારી. એ અમારા દરેક વ્લોગમાં જ્યારે પણ જઈએ ત્યાંનું અપડેટ અમે આપી જ દઈએ છીએ કે આ જગ્યા ઉપર આવી લોકેશન છે બધું. તો તમે અમારો વ્લોગ જોતા રહો અને અમને સપોર્ટ કરતા રહો, બરાબર? કારણ કે અમે જ્યાં જ્યાં જઈએ છીએ બધી અપડેટો આપી જ દઈએ છીએ. તો મિત્રો, અહીંયા આપણે હાઈવે બેઠા છે, કારણ કે એક ફ્રેન્ડ મહારાષ્ટ્ર જાય છે નો જોબ માટે, તો એને લઈને અહીંયા બેઠા છે. કલાક થઈ ગયો છે, લશ્કરીની રાહ જોઈને બેઠા છે. તો આપણને મહારાષ્ટ્રની એમપીની એક લશ્કરી હજુ આવી નથી, તો રાહ જોઈને અમે અહીંયા બેસી રહ્યા છે. તમે જોઈ શકો છો મેન હાઈવે ઉપર બેઠા છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, તો એક લશ્કરી દેખાય છે, પણ એ ત્યાં જતી નથી. હું અને એ મિત્રને એનો ભાઈ, અમે ત્રણેય બેઠા, તમે જોઈ શકો છો વિડીયોમાં. હા, એ ભાઈ છે, જાય છે જોબ માટે, અને એનો ભાઈ છે મોટો, તમે અહીંયા જોઈ શકો છો.